मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મેલડી. તો ભાઈ બધા કેમ છો? બધા મજામાં હશો? મારી મા મેલડી તમને બધાને એકદમ મસ્ત અને સ્વસ્થ રાખે. તો ચલો આપણે બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. એ ઝાડુ, good morning. Simba, good morning. એ એ ગેપી, ગુડ મોર્નિંગ. એ ગેપી, ગુડ મોર્નિંગ બોલતો એકવાર. પેલો તો જો પાડો. ચલો મમ્મી શું કરે છે આપણે જોઈએ. મમ્મી શું કરી રહ્યા છે? શું ગોતી રહ્યા છો મમ્મી?
આ લસણ.
Good morning.
Good morning.
Mummy તો અમારા ચા બા પી લીધી છે. મસ્ત. જો આ છે અમારું અહીંયાનો વાડો. શું કરો હર્ષિલ? અમારા હર્ષિલ બનાવી રહ્યા છે પૌવા અને મમ્મી શું કરે છે?
ફુલેવાર.
મમ્મી ફુલેવર બનાવે છે, ફુલેવર.
ફુલેવારનું શાક, રોટલા, વેડો મગણો તમાકુ ભરવા એટલે કાલે જવું નહીં.
હા, અહીંયા એવી ખણ આવે છે ને, જો
તમાકુ ભરવા જોયેલું આ તમે મોબાઈલમાં બતાવેલું.
ખણ આવે જબ્બર. ભાઈ અમારે તો લાઈટ જતી રહી છે અને આ બે જો મસ્તી કરે છે. એ ચાલ, પપ્પા જતી રહી લાઈટ.
ના લાવો કે
પપ્પા ના લાતા.
પછી પૂછો લે, કાલે લાવે નહીં કોઈ.
ચલો ભાઈ આપણે ચા મૂકી દઈએ.
ના લાવતા.
બનાય સરખા પૌવા. અરે સરખા બનાવે ને તો ભરી ભરીને તારીફ કરે તારી હાચી.
સરખા જ બનાવો. નહીં જોઈતી મારે એવી તમારી ખોટી તારીફો, મને જોતી જ નહીં.
બ્લોગમાં હાચી લા, ખોટી નહીં.
મને ખબર જ છે કે હું સારું જ બનાવું છું, કે તમારા કહેવાથી હું નહીં માનું કે હું સારું બનાવું છું. તો ફાઇનલી ભાઈ મેં પૌવા બનાવ્યા છે. તો આ પૌવા મારા રેડી થઈ ગયા છે, લીંબુ ને બીંબુ નાખી. શું આમ આમ
હા બનાય હા બનાય,
હે ખાલી હારા બનાવ્યા એમ? ખાલી હારા? હરખું કે હરખું?
હારા બનાય એમ.
હા એમ હારા જ બનાવીએ છે, પણ ખાતા જોર આવે છે, સમજી?
રેવા દે બાબા.
તમારા કરતા તો વસ્તુ અમે સારી જ બનાવીએ છે.
ના, કોઈને કહેતી નહીં.
યાર યાર
પોતે ગામમાં દસ જણના.
હા, હું પૂછે દસ હજારના ગામમાં. તો ચલો ભાઈ, વાળકો ભરીને ચાય લઈ લીધું છે.
કોણ આરું ખાવા બનાવે?
ગામમાં હું પૂછવા જાય.
ના વળી કંઈક નવું આવ્યું છે, શું કે પપ્પા લાયા છે, શું છે? લાઈટ ચેવડા, લાઈટ ચેવડા છે, લાઈટ.
લીટી ચેવડા.
અરે પૌવાના છે આ તો. તો ભાઈ મમ્મી બેસી ગયા છે રોટલા કરવા અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. રીમ જીમ રીમ જીમ દેખાય છે. અને અમારા મમ્મી રોટલા કરવા બેસી ગયા છે. લો, રોટલા અને ફ્લેવરનું શાક.
હમ.
હમ વરસાદ ચાલુ. તો જો કેટલું બધું ઉગી ગયું છે બધું અહીંયા.
હા,
આ સાપ બાપ ના ભરાઈ રહ્યો હોય અહીંયા, બાપરે.
કશું ના કશું ના બધું. આ બહુ ના પડે તો સારી વાત છે.
તો ભાઈ જો આ ખજૂરી ઉગી છે અમારે તો, પછી ખજૂર આવશે એટલે અમારે ખાવાના. જો આ ખજૂરી ઉગી છે, આ ગિલોરી વાઈ છે અને એ આંબોય ઉગ્યો છે. જો અમે આંબોય ઉગ્યો છે. તો આ અમારો આંબો અને આ બી અમારું ઘર અને આ બી અમારું ઘર. આ સાહેબા જેવા ઊંઘ્યા છે અને આ સાહેબી સાહેબી અને પેલા અમારા સાહેબ, આ અમારા સાહેબ.
Hi guys.
હાય ગાઈસ વાળી મારી છોકરી, કુકુરો છોકરો છે, એની મૂછ જો કાળી મૂછ, આ એની કાળી મૂછ. બબુનો છોકરો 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 છોકરો. હા, નહીં લીધું?
નહીં, કપડાં ધોવાઈ ગયો, ખાવાનું
તમે કપડાં ધોયા? ઓહો,
અને હવે જમવાનું.
જમવાનું બાકી. હા, અને બહાર તો વરસાદ આવે છે. ઘરમાં ને ઘરમાં તો ખબર નહીં પડતી કે બહાર વરસાદ આવે છે. જો તો બહાર વરસાદ આવે છે ખબર નહીં પડતી.
ના પડે બોન.
જો બહાર વરસાદ આવે છે.
ભલે
હું ફટકારે હો હર્ષિલ, માર માર ના કરો. પપ્પા મમ્મી, આ તમારો જમાઈ મને માર માર કરે છે.
તમારો જવાય.
અને જો મારા પપ્પાજી હસે છે. બા સમજાઈ દેજો તમારા છોકરાને, માર માર કરે છે એટલે કોઈ હું બોલતી નહીં એટલે. હવ ના માર, તમારું ખબર. ચમ આ પ્લાસ્ટિક ડબલ ડબલ મૂક્યું હર્ષિલ? હે ગાડીમાં? હે હર્ષિલ,
હે, કઈ મારે તો ગમે.
કેવું મસ્ત ગ્રીનરી લાગે છે.
ગ્રીનરી. પપ્પા, પૈસા બધા ભેગા કર્યા હતા, હાલો ભેગા કરીને શું કરો તમે?
જોઈજો.
હે હર્ષિલ, આ બિચારા પેલા વિમાનમાં મરી ગયા ભેગા કરી કરી, પણ લઈ ગયા. અમારા પપ્પા પાસે બહુ બધા પૈસા છે ભાઈ મિત્રો, બધા ભેગા કરો છે અમારા માટે, અમને ભાઈ હાલશે ખબર નહીં ક્યારે. તો ભાઈ મારી ગેપીના નખ એટલા વધી ગયા છે ને કે આમ વાગે છે, તો આપણે એના નખ આજે કાપી નાખીએ. કેટલા ગંદા નખ થયા છે જો જો, આ બધા કાપી નાખ્યા આપણે.
તારા જેવા છે બકા, સેમ ટુ સેમ.
મારા નથી, અ મારા જેવા.
ચૂડેલો.
પેલું એનું ઘસવાનું હતું એ કઈ ગયું?
તમે કરો બોલે ચાલો.
એ ત્યાં પડ્યું.
લા ક્યાં પડ્યું છે? તો ભાઈ મારી ગેપીના નખ મેં કાપી દીધા છે, જો મસ્ત કટરથી. જેવી શાંતિથી ઊંઘી છે, જોર આવે નખ કપાવ તો મારી છોકરી ડાઈ ડાઈ છોકરી, છોકરો ડાઈ ડાઈ છોકરો. આ હજુ આ બેને નવડાવવાના બી છે. હવે આજે તો નહીં પણ કાલે કાલે એને નવડાવીશું. હવે પપ્પાને કહેતો લીમડાનો સાબુ લઈ આવે એટલે આ બેન નવડાવી દેવાય મસ્ત. મારી ગેપી ક્યાં છે? મારી છોકરી ક્યાં છે? હા, ગેપી બહુ એટલે બહુ ડાઈ છોકરી છે. ચલો તો હવે ફટાફટ અમે નાહી લઈએ, ફ્રેશ થઈએ, તૈયાર થઈએ. તો હું ખાવા બેઠી એટલે આમાં ગેપી અને આ ખાવધરો મમ્મી બી ખાવા બેસી ગયા છે, હું બી ખાવા બેસી ગઈ છું.
નાયા વગર
આજે બી મમ્મીએ ફુલેવરનું શાક અને હું મગના હું ફણગાવેલા મગ બનાવ્યા છે.
ફણગાવેલા મગ.
અને અમારા ખાધરા જવું બેવ જણા જોયા કરે છે. ચાલ એસી ચાલુ કર્યું અત્યારે,
ના બંધ કર દે.
બંધ કરી દો. લાઇટ બિલ કેટલું આવે? પપ્પા કઈ બોલતા નહીં ને એટલે જ ફાટ્યા છે. કેટલું લાઇટ બિલ?
તો ભર્યું જ નહીં દસ હજાર.
હાય હાય, કે હજુ ભર્યું જ નહીં.
પૈસા તો નહીં ભરતા, પૈસા તો નહીં ભરતા.
પપ્પા કાપીને જતા રહેશે.
ફૂટવા ના જોઈએ એમાં છે ફૂટા તો શું કરવા
અમારા સાસરાને પૈસા ભેગા કરવાના અંદરથી એક રૂપિયો આમથી આમ થવો ના જોઈએ એવી વાત છે. અને અમારા સાસુજી લાખ રૂપિયા આયા, લાખમાંથી શીખાય રૂપિયો નહીં રાખ્યો, ઓમ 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 લૂંટાઈ દીધા. એટલા દયાવાન છે અમારા સાસુજી. નહીં ગેપી? અને અમારા પપ્પાજી ખબર નહીં પૈસો ભેગો કરીને ક્યાં મૂકે છે ને એ જ નહીં ખબર પડતી.
શું કરો?
હો ભેગા કરતા અમને કહેજો પાછા. ચલો તો અમે ખાઈ લઈએ ફટાફટ. તો ભાઈ ફાઇનલી નાહી ધોઈને અમે રેડી થઈ ગયા છે. મારા હસીન નાહી ધોઈને પાછા હુઈ ગયા. પાછી રાત પડી, પાછી રાત પડી.
જોઈ નહીં ગયો, બરાબર. આરામ કરું છું બકા.
જો અને આ લોકોને ધંધો ઊંઘવાનો જ છે ખાલી. નહીં તિંબા, કામ ધંધો તો છે નહીં તારે હર્ષિલને. બે હરખા બે હરખા બધા હુઈ ગયા છે ખાઈ પીને. ખાલી હું પપ્પા જ જાગીએ છે, અમને ઊંઘ ના આવે એટલે અમે ઊંઘતા નથી.
મમ્મી આવું નહીં આવતું એટલે.
અને જોજે અમારા સાસુ મમ્મીને તો જાણે શિયાળો આવ્યો, બ્લેન્કેટ લઈને ઊંઘ.
બ્લેન્કેટ લઈને ઊંઘો જોજી. તો ભાઈ અમે બધા ઉઠી ગયા છે, મતલબ હું તો ઊંઘી જ નથી, પણ પછી બહાર આવ્યા છે. એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. મારી ગ્રેપીને લઈને બહાર આવી છું તો હું તમને બતાવું એનું મસ્ત વાતાવરણ. તો બધા સ્કૂલમાંથી છૂટીને છોકરાઓ જઈ રહ્યા છે. અને આ જો આ અમારે સ્કૂલ હતી પણ તોડીને હવે એ નવી બનાવી રહ્યા છે અને છોકરાઓ જોઈ રહ્યા છે, મસ્ત જઈ રહ્યા છે. અને આ છે મારી ગ્રેપી. ભાઈ અમારા સાસુ મમ જો આ અત્યારથી પૂરી બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
નાસ્તો.
અમારે એમને બહુ જ ઉતાવળ આવે રાંધવાની એટલી ને.
નાસ્તો નાસ્તો.
અમને બી અહીંયા આવીએ ને એટલે અમને બી સાત વાગ્યામાં ખવડાવી પીવડાવીને પથારા કરી દેવાનું, આઠ વાગ્યામાં સુઈ જવાનું એવું કે બોલો.
હમ.
અને તો ખવાય જ ને.
દસ દસ અગિયાર વાગે ખવાય? ના ખવાય દસ અગિયાર વાગે. છેલ્લા છેલ્લામાં આઠ વાગે, આઠ.
હો હા, આ તો ઠીક છે, બાકી હું તો નવા નવા લગ્ન કરીને આવી હતી ને તો બપોરનું ખાવાનું અમારે ચાર વાગ્યામાં રંધાઈ જતું હતું અને હવે છ વાગે ખાઈને સાત વાગે તો પરવારી જતા, એવું કરતા.
તાર હમ. આમાં તો ભાઈ ગામડામાં એવું જ રહેવાનું.
ગામડામાં લાગે, ગામડામાં રહે છે એવું લાગે ભાઈ.
તાર તારા ગામડામાં જ રહીએ એટલે ગામડા જેવું જ રહેવાનું.
જો મસાલાવાળી પૂરી બનાવી રહ્યા છે અત્યારે હાલ તો મમ્મીને અમે બેવ. ચલો ફટાફટ પૂરી બનાવી દઈએ, પછી આગળ શું બનાવવાની ખબર નહીં મને. ફાઇનલી અમારી પૂરી બની ગઈ છે. મમ્મી તરી રહ્યા છે, મેં વણી વણીને આપી અને ટબકડું ભરીને કરીએ પૂરી ભાઈ મમ્મીએ તો તાણે જો નાસ્તા સારું કરી છે.
નાસ્તા હારું.
હવે છે કે શું બનાવવાનું છે? ખીર.
ખીર.
ખીર હવે ખીર બનાવવાની છે.
ખીર બનાવવાની.
એ અમારા પપ્પાજી બનાવશે ખીર તો, કારણ કે અમને બધાને અમારા પપ્પાજીના હાથની ખીર બહુ ભાવે એટલા માટે. શું ખાય છે? શું ખાય છે? જાય લાય યાર ના મળે ના ભૈયા. અમારા સાસુ મમ જો હવે ભૂંગળા તરીને આવ્યા છે. જો ખા ખા ને ખા ખા આખો દાડા. આ એવા આ એ આ એ આ એ.
વરસાદમાં ભૂખ લાગે બહુ. કેમ?
માપમાં હો.
અને મને બહુ ખાવા ના જોઈએ, હું ઓછું ખાઉં. હા, હું ઓછું ખાઉં.
એ ગોળ પાછળ
હું કહું
પાછળનું
મમ્મીએ દીવાબત્તી કરી દીધા છે.
એ બંધ કરી દીધું.
જય મા. હા ઉભા રહો, મારે કોપીરાઇટ આવશે. હું એટલે ચાલુ છે, ચાલુ છે, પણ ધીમું કર્યું છે, બંધ નહીં કર્યું.
એવું
આમાં કોપીરાઇટ આવે એટલે પછી બંધ નહીં કર્યું. તો શું બનાવ્યું છે? દૂધ બનાવી દીધું? તો ભાઈ દૂધ પાક ને પૂરી છે આજ તો. દૂધ પાક ને પૂરી બનાવી છે આજ તો ભાઈ. કરો હવ બોલ.
કરું
તો અહીંયા બે ગયા
ના.
બસ આ
તો અમારા મમ્મીજી તો ખાવા બે ગયા. કોઈ દિવસ છે ને તો મમ્મી ના ના નહીં.
હમ.
હે.
એટલે બહુ વહેલી ભૂખ લાગે છે.
હે.
હા, હે નહીં, હા.
તમે બે બે રેવાય.
હા.
તો
પણ અમે વહેલું ખાતા નહીં, અમે વહેલું
તમે તો દસ દસ વાગે ખો.
દસ.
આપણે કેટલા વાગે ખાઈએ?
દસ.
દસ વાગે ખાવાનું, એક વાગ્યા સુધી મોબાઈલ જોવાનો ને એક વાગ્યા પછી પાછી ભૂખ લાગે એટલે પાછું કંઈક ઓછું કરવાનું.
ફરી
અને તમે વહેલું વહેલું ખવડાવો એટલે અમને તો કેટલી ભૂખ લાગે નહીં? અને પેલા બા, અમારા બા બા બરાબર.
લાઈન લે પેલી.
તો ગાઈસ, આપણે જમી લીધું છે મસ્ત અને ભાઈ કિચન બીચન બી સાફ કરી દીધું, બર્તન બી ઘસી નાખ્યા છે, મસ્ત રસોડું ક્લીન કરી નાખ્યું છે. તો હવે ભાઈ સુવાની તૈયારી. તો ચલો આપણે ગુડ નાઇટ કહીએ અહીંયા. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી. I hope કે કાલે સવારે એક સારી શુભ દિવસ, સારા દિવસ એમ આપણે મળીએ. ભાઈ ગાય, હું સૂઈ ગઈ હતી અને મારા હર્ષિલ શિખર ટક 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 શું કરી રહ્યા છે? મારા હર્ષિલને બનાવ્યા છે પોપકોર્ન, એટલે કે ધાણી. મસાલો કેમ આવી રીતે હર્ષિલ? મસાલો ઓછો ઓછો લાગે.
હળદર જ નાખે, બીજું કાંઈ નહીં.
જોજે, એમાંય નવાઈ ગયા મારા હર્ષિલ. ચલો ભાઈ, આપણે પોપકોર્ન લઈને જઈએ. તમે તો નહીં ખાવો ને હર્ષિલ?